જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. મિત્રો, ભક્તિ અમૃત ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. આજે હું આપને 2023નું રાશિફળ કેવું છે એ જણાવવાનો છું, તો તમે ખાસ આ વિડીયો જોજો. અને આ વિડીયોમાં અમે તમને નોકરી ધંધા બાબતે, વિદ્યાર્થીઓના અભ્યાસ માટે, લગ્ન જીવન કેવું રહેશે અને આપનું આરોગ્ય કેવું રહેશે અને વિદેશ જવાના યોગ કેવા છે એ પણ આપને જણાવીશું. અને સાથે સાથે એ રાશિમાં કંઈ તકલીફ હોય તો તેના ઉપાયો પણ અમે કહેવાના છીએ. તો તમે અમારા વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો. અને મિત્રો, તમે ભક્તિ અમૃત ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો.
જો હજુ સુધી તમે અમારી ભક્તિ અમૃત ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર કરી લેજો અને હા, બેલ આઇકન પ્રેસ કરતા ભૂલશો નહીં, જેનાથી તમને અમારા નવા આવનાર વિડીયોઝની જાણ થતી રહેશે.
તો મિત્રો, પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિવાળાના અક્ષર છે મ અને ટ. ઓવરઓલ આ રાશિવાળાને ઘણું જ સારું છે અને આ લોકોને ધન સંબંધી કોઈ પણ પ્રોબ્લેમ આવે એમ છે નહીં. એમને પૈસા ગમે ત્યાંથી અક્કર ચક્કરમાંથી આવશે અને આ માટે આ લોકોને એકંદરે ખૂબ જ સારું છે. તો હવે મિત્રો, જે નોકરી ધંધા કરે છે એની માટેની વાત કરું છું. જે કોઈ નોકરી ધંધા કરે છે એમની માટે આ વર્ષ પ્રગતિકારક છે. એમની પ્રગતિ ધીમે ધીમે થશે. પણ જે સરકારી નોકરી કરે છે એમને જ્યાં આગળ એમને બદલી જોઈતી હશે ત્યાં બદલી મળવાના ચાન્સીસ ખૂબ જ ઓછા છે. અને મિત્રો, જ્યારે જ્યારે નોકરીમાં જે માણસો હશે એને આ વર્ષે તો અવશ્ય એમની 2-3 મહિનામાં પ્રગતિ દેખાશે અને એમને ખૂબ જ સંતોષ થશે કે હવે આપણે સારી સારી નોકરી કરીએ છીએ. તો આ હતું નોકરી ધંધાવાળાનું ભવિષ્ય. તો મિત્રો, હવે આપણે જોઈશું વિદ્યાર્થીઓ માટે કેવું છે. વિદ્યાર્થીઓએ આ વર્ષે એકાગ્રતા કેળવવાની છે. એકાગ્રતા કેળવશે તો એને સારું રિઝલ્ટ મળશે. એકાગ્રતા કેળવી અને એમણે અભ્યાસ કરવાનો છે અને મોજ મજાને હમણાં 2-4 મહિના એક બાજુ મૂકી દેવાના, એક બાજુ મૂકી મોજ મજા ભૂલી જ જવાની અને કોન્સ્ટન્ટ ચોટલી બાંધીને મહેનત કરવાની છે, જેથી કરીને અભ્યાસમાં એમને સારામાં સારો ફાયદો થઈ શકે. આપણે લગ્ન જીવનની વાત કરીએ. લગ્ન જીવનમાં એકંદરે સારું છે, પણ પતિ પત્નીએ એકબીજાને સમજવા પડશે અને કોઈની ચડામણીમાં આવ્યા વગર બંનેએ પરસ્પર જે કંઈ પ્રશ્ન હોય એ સોલ્વ કરી દેવાના.
તો તમારું લગ્ન જીવન સારું રહેશે, નહીં તો એકબીજાને ખટરાગ ઊભો થશે અને આ વાત આગળ સુધી ના પહોંચે એનું ધ્યાન રાખવાનું છે. તો આ વર્ષે લગ્ન જીવનમાં તમારે એકબીજા સાથે સુમેળ રાખવાનો, કદાચ કંઈ એકબીજાને ભૂલ થાય તો let go કરતા શીખજો, જેથી કરીને તમારું આ વર્ષમાં લગ્ન જીવન સારું જાય. તો મિત્રો, આરોગ્ય બાબતે આ વર્ષ આપની માટે કેવું છે? આરોગ્ય માટે જે જીભને ગમે છે તીખા તમતમતા સ્વાદ એ બધા છોડવા પડશે અને જો નહીં છોડો તો એસિડિટીનો ભોગ બનવાના પ્રબળ યોગ બને છે. માટે મિત્રો, શક્ય હોય એટલા ઓછા તળેલા, ઓછા ધમધમાટ અને સાદું ભોજન લેવાનું જેટલું રાખશો એટલું આપનું સ્વાસ્થ્ય સારું રહેશે. પણ જો તમે તીખા અને ધમધમાટ ખોરાક લેશો તો એક તો તમારું મગજ તામસી થઈ જશે, ખૂબ જ ગુસ્સો આવશે અને જેનો ગુસ્સો વશમાં હશે, શાંત હશે, એને કોઈ વાંધો નહીં આવે. એટલે માટે તામસી ખોરાક ન ખાતા અને બને એટલું શુદ્ધ અને સાત્વિક ખોરાક ખાજો અને બને એટલું દૂધનો આહાર રાખજો, જેથી આપને એસિડિટી ન થાય. તો મિત્રો, વિદેશ જવાના યોગ. વિદેશ જવા માટે તમે ગયા વર્ષે મહેનત કરી હતી પણ એની અંદર કદાચ સફળ નહીં થયા હો, તો મિત્રો આ વર્ષે તમે અવશ્ય વિદેશ જઈ શકો તેવા યોગ છે. તો માટે આ વખતે તમે ચોકસાઈથી અને મહેનતપૂર્વક અને ખંતથી વિદેશ જવાનું કાર્ય કરશો તો અવશ્ય વિદેશ જઈ શકશો. તો મિત્રો, ઉપાયમાં એક નાનામાં નાનો ઉપાય છે. નાનામાં નાના ઉપાયમાં મહિનાના કોઈ પણ શનિવારે તમારી ઈચ્છા થાય ત્યારે બહાર નીકળો ત્યારે કોઈ અપંગ કોઈ પણ માણસ તમને મળે તો એને તમે મેંદુવડા ખવડાવજો, શક્ય હોય એટલે. એવું નથી કે ભાઈ આપણે 10-12 કે કિલો 2 કિલો એવું નહીં, પણ જે તમારી શક્તિ એ પ્રમાણે મેંદુવડા ખવડાવજો. અને ત્યાર પછી તમારે ઘરે હો અને ટાઈમ હોય ત્યારે એક લોટો પાણી ભરજો અને તેનાથી તમે ઊભા રહીને ગોળ સર્કલ પાડવાનું પાણીની ધારાથી, અને પછી એ લોટો મૂકી આપણી પાસે અને પછી વમ વરુણાય નમઃ, વમ વરુણાય નમઃ, વમ વરુણાય નમઃ એ રીતે મોટેથી બોલીને તમારે આ જપ કરવો જોઈએ અને આ જપ કરવાથી આપને ઘણો ફાયદો થશે. તો મિત્રો, આ અમે વિડીયો બનાવ્યો છે તેમાં ઓવરઓલ પ્રિડિક્શન છે અને આમ તો દરેકના જન્મ સમય પ્રમાણે બધું અલગ અલગ હોય છે, તો આ બાબતનું ધ્યાન આપવું અને અમે જે વિડીયો બનાવીએ છીએ તે તમે જરૂરથી જોજો. જો આપને સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો અને એ લોકોને સમજાવજો કે સબસ્ક્રાઈબ કરે. એક વખત સબસ્ક્રાઈબ કર્યું હોય તો ફરી વખત સબસ્ક્રાઈબ ન કરે, કારણ કે ફરી વખત કરે તો ડિલીટ થઈ જાય છે. માટે એક જ વખત સબસ્ક્રાઈબ કરે અને તમે કોમેન્ટ બોક્સમાં જય માતાજી, જય મહાદેવ કે જય શ્રી કૃષ્ણ લખીને મોકલશો તો અમને આથી પણ સારામાં સારા વિડીયો બનાવવાની પ્રેરણા મળશે અને અમે આથી પણ સારા વિડીયો આપને આપી શકીશું. તો અત્યારે રજા લઉં છું. તો સૌને જય શ્રી કૃષ્ણ.